ત્યાં સુધી એવા જ બધા રિપોર્ટ આવ્યા છે કે મગફળી તમારી બસો મણ લઈ લેશે, તમે ટેન્શન ના લેતા. એટલે એવી બધી વાતો થાય છે અત્યારે. પણ હવે જય મુરલીધર, જય માધવ, કેમ છો બધા મિત્રો? હું છું દીપ આહિર અને આપણે આજે એક એવી વાત કરવાની છે કે જે વાત કોઈ નથી કરી, પણ આપણે એના ઉપર થોડુંક એનાલિસિસ કર્યું હતું અને બે ત્રણ મોટા મોટા માણસોને ફોન પણ કરેલા હતા. પેલા ફોન નહોતા ઉપાડતા, પછી ફોન ઉપાડ્યા તો એ લોકો પાસેથી એવી માહિતી મળી છે કે હજી આનું કોઈ ઓફિશિયલ જાહેર નથી થયું અને હજી સિત્તેર મણ મગફળી લે એવું કંઈ નક્કી નથી. કદાચ ધાર્યા પ્રમાણે ગયા વર્ષે બસો મણ લીધી હતી એટલી બસો મણ કદાચ લઈ લે એમ, હજી એવું સિત્તેર મણનું કોઈ કન્ફર્મ નથી અને બસો મણનું પણ કન્ફર્મ નથી એમ. એટલે મગફળી કદાચ આપણી ખેડૂતો કંઈ ટેન્શન ના લેતા, લગભગ બસો મણ વહી જાય ને મગફળી બસો મણ જાય તો જ ખેડૂતોને કંઈક પરવડે. અને આપણે તો જાણકારી જ્યાં સુધી મેળવી ત્યાં સુધી એવા જ બધા રિપોર્ટ આવ્યા છે કે મગફળી તમારી બસો મણ લઈ લેશે, તમે ટેન્શન ના લેતા. એટલે એવી બધી વાતો થાય છે અત્યારે. પણ હવે જોઈએ છેલ્લે શું થાય, કારણ કે હવે છેલ્લા દસથી પંદર દિવસમાં એનું ફાઇનલ થઈ જશે કે ભાઈ કેટલી લેશે ને કેટલી નહીં લે. અત્યારે આપણે જ્યાં જ્યાં ફોન કર્યા છે ત્યાં બધે એવા પોઝિટિવ રિવ્યૂ આવ્યા છે કે ભાઈ બસો મણ મગફળી તમારી કમસે કમ હોઈ જાય, ટેન્શન ના લેતા. બસો મણ એટલે દસ ખાંડી માંડવી તમારી લઈ લેશે એક ખાતા દીઠ. એટલે એ રીતે બધું થોડીક જાણકારી દેવાની હતી મિત્રો. અત્યારે આ મગફળી આપણે ગિરનાર ચાર છે અને હવે વરસાદની ફૂલ આગાહી છે, પણ હવે આમાં આગાહી જેવું કંઈ દેખાતું નથી અત્યારે, કારણ કે માથોડું બંધાઈ ગયું એ ફૂલ હબાવ, વરસાદ વરે એવું કંઈ દેખાતું નથી, કારણ કે રાતે થોડાક છાંટા હતા, માનો ને છાંટા એટલે હુકી પલાર જેવા એમ કે પસેડી ભીની થાય એવા છાંટા હતા. અત્યારે એવું બધું કંઈ છે નહીં, આમ થોડુંક દેખાય છે કારું બોમ જેવું જુનાગઢ બાજુની બાજુ. તો આપણે અહીંયા એટલું બધું ખાસ કાંઈ છે નહીં. તો હવે પાણી પાવા પડે કે ના પાવા પડે જોઈએ. ખેડૂતોને આમ તો પાણી પાઈ લે તો સારું છે, કારણ કે વરસાદથી નુકસાની જાજી થાય. એટલે કદાચ એક બે ઇંચ વરસાદ થઈ જાય તો આપણે ગિરનારને અઠ્ઠાવીસ નંબરના જે પાણી પાવાના એ પાણી ના પાવા પડે, અને પાવા પડે તો કાંઈ ઉપાધિ નથી, કારણ કે આપણા બે ત્રણ કે દસ ખેડૂત પાછળ અત્યારે સોયાબીન ને આન તે બધું હાર્વેસ્ટિંગની હાવ ફૂલ તૈયારી ઉપર છે. વરસાદ ના વરસે એમાં થોડુંક સારું છે. સિસ્ટમ બતાવે પણ આપણે એવું લાગે કે લગભગ આગાહીવાળા ખોટે પડવાના થયા, કારણ કે આગાહીવાળા જ્યારે બહુ પડકારા કરે ને ત્યારે વરસાદ ખહી જાય છે.
આની પહેલાં એ આગાહીકારવાળા બધા હાવ રાયડું દેકારા કરતા હતા કે ના ના આમ થઈ જાય ને તેમ થઈ જાય ને ઢીકડું થઈ જાય ને, એવું કંઈ થયું નહીં. એટલે હાલખોરે એ બધાયનું એવું કહેવાનું હતું કે ભાઈ ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ વરસાદ તો આવશે જ એમ. પણ એવું કાંઈ લગભગ આપને જોવામાં આવે છે કે એવું કાંઈ થાય નહીં. વરસાદ બરસાદનું બહુ કાંઈ નક્કી નથી, એટલે હવે જોઈએ શું થાય. બાકી આ રીતનું બધું પડીને પડી. હવે મગફળી આપણે વીસથી પચીસ દિવસમાં કાઢી નાખવાની છે ને ગિરનાર આપણે કદાચ પંદર કે વીસ દી ઊભી રહે. અઠ્યાવીસ નંબર તો આપણે દિવાળી લઈ જાય. ગિરનારમાં બધા કહેતા હતા પ્રોબ્લેમ છે, પણ આપણે કાંઈ પ્રોબ્લેમ નથી, કાળી ભમ જ પડી છે અને ફાલ બાલ બધું સારું છે ને એ રીતે આ ક્લાસ બધું હાલ્યું જાય છે. તો મિત્રો હવે વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દો આગળ ને આગળ. તો આપણે મળીએ નવા વ્લોગમાં. જય મુરલીધર, જય માધવ મિત્રો.